હાલો, જો આટલા પૈસા આપણને મળી ગયા છે તો રોજ પગે લાગો. હાલો, અત્યારે જો આપણે ઉઠી ગયા છીએ વહેલા 5 વાગે અને ઉઠી અને અત્યારે તો જો પહેલાં કાઢવી છે અળસ. તો અત્યારે જો રવિવારીને એવું કાઢવાનું કામ ચાલુ છે. જો અહીં સેટીને એવું વ્યવસ્થિત કરી મૂકી દીધું અને આ બાજુ જો વાળવાનું કામ ચાલુ છે. અને ફટાફટ વાળ લઈ અળસ કાઢવાની છે અને પછી આપણે બહાર ફટાકડાને એવું ફોડશું. કામ્યાબેન હતા છે હજી. અળસ કાઢવાની છે એટલે આપણે રૂમમાં બધે જો આવી રીતે કરવાનું, એટલે અળસ નીકળી ગઈ કે ખૂણે ખૂણે બધે. ચારે ખૂણે આવી રીતે.
આ બધું આવે. જલ્દી થાય હો બને.
હાલો, આપણે જો હવે અળસિયું કાઢી નાખ્યું અને ફટાકડા ફોડી નાખ્યા અળસિયા. અને હવે આપણે દીવડા મસ્ત પ્રગટાઈ મૂકી દઈએ. અને જો આપણે રંગોળી જોઈ લો તમે, આવી રંગોળી બનાવી છે મસ્ત. જો કેવી રંગોળી બનાવી છે કમેન્ટ કરજો. આપણે જો આપણે મહેનત કરી અને થોડીક બનાવી છે, પ્રયાસ કર્યો છે કે સારી બને. અને હેમાંશીબેન અત્યારે લખે છે, હેપી ન્યુ યર લખે છે. જો એ બેઠી છે અત્યારે હેપી ન્યુ યર લખવા. અને આ બાજુ welcome પણ લખવાનું છે હજી. હેપી ન્યુ યર લખાઈ જાય પછી welcome લખશે. હેમાંશીબેન welcome એવું લખી આવે અને હું ફટાફટ દીવા કરી આવે. આપણે મસ્ત દીવા પ્રગટાવી લીધા છે અને એક દીવો છે તે આપણે મૂકી દઈશું. આપણે રંગોળી છે એમાં મસ્ત. હેમાંશીબેને જો હેપી ન્યુ યર લખવાનું ચાલુ છે. Happy new year. આ સાઈડ જો આપણે મસ્ત દીવા મૂકી દીધા છે. ઓલી બાજુ પાળી કઈ રે એમ નતા, ત્યાં પવનના લીધે તોડવાઈ જતા હતા, એટલે આપણે જ્યાં પાણી જ મૂકી દીધા છે. મારા કામુબેન હુતા છે હજી. Good morning, Mithu. Happy new year. Happy new year. Happy new year. Happy new year. મસ્ત જો ડેકોરેશન કરેલું છે આપણે.
જય માતાજી, બધાને રામ રામ અને સવારના ગુડ મોર્નિંગ. અને આજે છે બેસતું વરસ, તો નવા વર્ષના બધાને રામ રામ મારા અને મારા પરિવાર તરફથી. અમારા કામ્યાબેન જો તૈયાર થઈને આ બાજુ આવી ગયા છે અને કામ્યાબેનને પીવી છે ચા, એટલે કામ્યાબેન જો આવી ગયા છે ચા પીવા, ચા ઉકળે છે. અને કામ્યાબેને જો મસ્ત કપડાં પહેર્યા છે નવા. કામ્યાબેન આ બાજુ આવ્યો હતો, આ બાજુ, આ બાજુ, બસ બસ ઊભી રહ્યો. જો કામ્યાબેને મસ્ત કપડાં પહેર્યા છે અને જો મસ્ત પેન્ડલ પહેર્યું છે મોતીવાળું. ન્યા ઊભી રહે તો હરખું આવશે. બસ મારા સમજો. અને માથું ઓળવાનું બેનને બાકી છે હજી, નાઈ કપડાં પહેરીને આવ્યા છે અને તૈયાર થવાનું બાકી છે હજી. અને મસ્ત મજાના જો સેન્ડલ પહેર્યા છે. કામ્યા મને આપજે સેન્ડલ પહેરો. હો? ન થાય તો હું પહેરી લઈશ ગમે એમ કરીને તારે. હા? આ નવા સેન્ડલ છે તો બેન અંદર પહેરીને લઈ આવ્યા છે. હાલો બહાર મેકીને આવો. હાલો હાલો. નવા છે એટલે. હાલો જો આપણે ચા ઉકળી ગઈ છે, ચા ફટાફટ બનાવી લઈએ અને પછી ચા પાણી પી અને જવાનું છે પાછા રામ રામ કરવા, બધે પગે લાગવા. કામ્યાબેન જો ગાંઠિયા અને ચા લઈને બેસી ગયા છે. કામ્યાબેનને બહુ ભૂખ લાગી ગઈ છે. જો ઓ કામ્યાબેન, બહુ ભૂખ લાગી? કામ્યાબેને ઉપાડ્યા છે ગાંઠિયા અને ચા. જો આજ તો કેમ કે ટાઈમ હતો નહીં થેપલા કે રોટલીનું બનાવવાનું, એને પપ્પા એટલે ગાંઠિયા લે આમ થાય તે ગાંઠિયા બધા ભાવે છે એટલે ચા અને ગાંઠિયાનો નાસ્તો છે અત્યારમાં. તો હાલો બધા બેસતા વર્ષની ચા પીવા અને કામ્યાબેન હારે નાસ્તો કરવા. કામ્યાબેન ચા કેવી બનીશ? મસ્ત? તો સારું, હાલો નાસ્તો કરી લ્યો. અને તાર પપ્પા ગયા છે પાછા, ગાંઠિયા લઈ આવ્યા હતા તો ગાંઠિયા ક્યાં મૂકી ગયા હતા તો પાછા જડી ગયા અત્યારે. અને ફોન એમ કર્યો, ફોને ઘરે પડ્યો, ગયા બીજા ગાંઠિયા લેવા. હા કામ્યા છે. અને એ ગાંઠિયા પાછા બીજા લઈ આવ્યા છે. આ લઈ આવ્યા છે ફાફડા. હાલો ફાફડાની વાતો પછી કરશું, પેલા નવા વર્ષના રાહુલ કહી દેશે બધાને રામ રામ તો કેવા પડશે ને.
આપણા તરફથી બધાને નવા વર્ષની શુભકામનાએ.
કેટલી? ખૂબ ખૂબ.
ખૂબ ખૂબ.
હાલો બધાને અમારા તરફથી નવા વર્ષના જાજા જાજા રામ રામ. અને હાલો બધા નાસ્તો કરવા. જો મસ્ત ગરમા ગરમ આવી ગયા છે ફાફડા. હાલો જો બીજું પેકેટ આવી છે, બીજું પેકેટ આપણે જોઈ લઈ શું છે. આ તો નાસ્તો બહુ વધી ગયો બેસતા વર્ષનો. ત્રણ જાતના લાગે છે, ફાફડા, ગાંઠિયા. જો આ અલગ છે જો.
વાવ, માર ફેવરેટ ગાંઠિયાઓ.
મંદિર હાથ મારો.
કેટલી નોટ લાગશે? યા પાંચ કાઢી.
અરે, એક જ દી, એક જ કાઢ.
એક કાંઈ નથી હોય બાર. એક હું થાય. હાલો.
હાલો. પગે લાગવું પડે. ફોટા કોઈ ન લીધા અમને.
લશ્કર એમ જ સીન તો વાર. હાલો, જો આટલા પૈસા આપણને મળી ગયા છે તો રોજ પગે લાગવા. બેન હેમંશી બેન એને પપ્પાને પગે લાગવા આવી ગયા છે ને પપ્પા કેટલાક પૈસા આપે છે આપણે જોઈએ.
નથી જોતા.
હાલે ભાઈ, વાપરો હાલે બે જણ.
અરે લઈ લે, મને દઈ દેજે તાર રોજ જોતા હોય.
ના.
હાલે.
હા હો.
Happy new year.
Hello, happy new year, happy.
Rahul કાકા, હેપી ન્યુ યર.
પગે લાગવાનું હોય.
ચાલ મુબારક.
ચાલો બાબા.
હા,
Happy new year.
Happy new year. લ્યો, હો ના થાવ.
હાલ.
હાલો, હવે જો દાદાની વાટ જોશ, બાપુની પગે લાગવા જવાનું છે.
હાલ.
હાલો જાય ફટાફટ પગે લાગવા.
કાંઈક નાખ તારી.
માગે.
આ બે. આ બે આવી.
વચમાં બે જા ખાટલા ઉપર.
આટલે બે.
દુનિયા બે જા.
ફોટો પાડ.
વિડીયો ઉતારું.
રામ રામ રામ. હા. હા, જો.
મારો તારે છે.
હા, આજે ઓલા બ્લોગ મેકવી ને બ્લોગ એમાં આવશે તમારે.
અરે, છોકરાને મત મોકલજો હો, કે છોકરો હશે તો
ભગવાન છે, ભગવાન લઈ જાઓ.
કામિયા પાસે, કામિયા દો, કામિયા ને. હાલો, જો કુકર લઈ લીધું છે આપણે. અને જો અત્યારે લોબાન.
લોબાન હોય ને तो जिस टाइम तक चप्पल जूते घर में नहीं,
ન પહેરે?
હા.
હા, એ તો આ છોકરા નવા પહેર્યા હોય ને એટલે ઘડી નવું. આમ તો અમારે ઠેઠ ઓલો પગથિયે ઉતારતો, એવું ઓછી મેં ઉતારે. જો આપણે લોબાન લઈ લીધું છે અને જો સલીમ બાપુએ આપી દીધું છે. અત્યારે જો અમે 12 મહિને છે ને બેસતા વર્ષના દિવસે અમારા ઘરે આવે છે, તો બધે ઘરે ધૂપ, શું કે ધુવાડો દેવો પડે, લોબાનનો ધૂપ બધે દેવો પડે. જો આમ પવિત્ર થઈ જાય આપણું ઘર આખું. જો.
કોણ?
ઘર આખું પવિત્ર થઈ જાય ને.
કેટલી જગા મારી ફોટો પાડી પાડીને સુરત મોકલાવી દીધી હો. બોલે સલીમ બાપુ હમણાં મૂકી જો.
થઈ ગયું, મેં ક્યાં.
હવે તો એમાં મમ્મી મારે ઈ ગઈ.
બસ ફોન.
મારી મમ્મીએ મારે દાંત પડી ગઈ. ધીમે ધીમે નાખજો.
બસ બસ બસ.
કોણ પડે તું લાગે તો તારે.
સુગર યુગ ગઈ. મમ્મી, રકાબી તને.
તો મારા ઋતિકભાઈ આવી ગયા છે મળવા. આજે છે બેસતું વરસ એટલે મળવા આવી ગયા છે અને આવીને સીધા ખાટે બેસી ગયા. મળ્યા કે નહીં? બધા પગે લાગ્યા?
પગે લાગે જ હોય ને.
હા હો, પગે લાગ્યા. કેમ કે આવીને પેલા તો પગે લાગે ને. પછી ત્યારે આપણો વ્લોગ નતો બનાવ્યો અને આવી જો પગે લાગ્યા, પછી આવીને બેઠા. અને હું પીશો ચા? ચા પાણી પીશો કે સોડા?
હાજમોલા સ્પેશિયલ ખવડાવી અમને ઈ જેસલમેરની.
જેસલમેર તો તમે ફરવા જવાના છો, અમે ખાલી રીલ જોઈ છે. બહુ મસ્ત છે જેસલમેર.
સરસ લ્યો.
કેદી લઈ જશો જેસલમેર? બોલો.
જેસલમેર જ્યારે એમ થાય કે જવું છે જઈશું.
આ ઋતિકભાઈ ગયા એટલે આવી ગયું.
અમારા ખીચા ગરમ હશે ત્યારે જઈશું અમે, બીજું શું.
આ ઋતિકભાઈ પેલા જઈ આવે પછી આપણે જઈશું. હાલો જેસલમેર.
સરસ.
આપણે નિરાંતે થઈ ગયું.
કાંઈ વાંધો નહીં, હાલો જઈશું જઈશું. હજી ટાઈમ ઘણો છે આપણે પાસે, જઈશું નિરાંતે.
હા, એમ.
હા, અત્યારે જેનો વારો આવ્યો એ જાય.
હા, એનો અમે રાત્રે નીકળે છે આજે.
તમે કેદી જાવ છો? આજે જાવ છો? રાત્રે ને? સારું, કાંઈ વાંધો નહીં, જાઓ અને રીલ્સ બિલ્સ બનાવજો ને અમને પછી બતાવજો.
મોકલ.
હા, એટલે જોઈએ. કાંઈ એમ જ જેસલમેર જાય જો ઋતિક કાકા.
હા, હારું જાય.
<laughs>